નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વૈભવી ગાંધી આપણી મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આપણો પ્રશ્ન 5 આપેલો છે, અ અને બ, તે આપણે તેની આપણે વિસ્તૃત ચર્ચા કરીશું અને એનું પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે મેળવીશું. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં આપવાના છે. 5 પ્રશ્નો છે અને એના ગુણ છે 10, એટલે એક પ્રશ્ન તમારો કેટલા માર્ક્સનો આવશે? એક પ્રશ્ન 2 ગુણનો આવશે. આગળ જોઈએ. કહ પર પાદેન ગચ્છતિ? તો પાદરક્ષક પારપેદન ગચ્છતિ, કે પ્રક્ષા કરવા વાળો કોણ છે? તો પાદરક્ષક પર પાદેન ગચ્છતિ, બરાબર છે. આ અર્થમાં જવાબ આવશે. કા સ્ત્રી દેહ વિવાજિતા અસ્તિ? કઈ સ્ત્રી દેહના વિવાજિત કરવા ઈચ્છે છે? તો છોટિકા. શું આવશે આન્સર? છોટિકા. ચેતના ભાવે કથ સત્કાર હતું? તો નમસ્કાર. ચેતના ભાવે નમસ્કાર શબ્દેન સર્વ કુશલ વા ઇતિ પ્રશ્ન ચ સત્કરોતિ, કે ચેતના ભાવે નમસ્કાર શબ્દ સર્વ કુશલ વા ઇતિ પ્રશ્નેન ચ સત્કારોતિ. આ પ્રશ્નથી શું કરે છે? તેનું સત્કાર કરે છે. ચેતના ભોજન વિષયે કિમ વદતિ? તો ચેતના ભોજન વિષય વદતિ યત ભોજન સિદ્ધમ એવમ અસ્તિ. ભોજનમ કેવું છે? સિદ્ધ એવમ અસ્તિ, એ અર્થમાં જવાબ આવશે. દેવસ્ય સહાયત કહ લભતે? તો યસ્મિન ઉદ્યમ, સાહસ, ધૈર્ય, બુદ્ધિ, શક્તિ, પરાક્રમ ચ વર્તન્તે સ પુરુષ દેવસ્ય સહાયતા લભતે. મતલબ કે યસ્મિન ઉદ્યમ, સાહસ, ધૈર્ય, બુદ્ધિ, શક્તિ, પરાક્રમ, આ બધા ગુણો છે તો મદદ થાય છે. કેન જના વિનમ્રા ભવતી? તો ગુણીન, જે લોકો ગુણયુક્ત છે, ગુણાયુક્ત જના વિનમ્રમ ભવતી, તે માણસ કેવો છે? ગુણી છે, વિનમ્ર છે. કસ્યા ઇતિહાસ વિશલઃ? તો સાંભ્રમત્યા, સાબરમતીનો વિશાલ કેવો છે? નદ્ય ઇતિહાસ વિશાળ છે, રાઈટ. ઉષ્ટ સ્વભાવેન ક્રિદ્યસ અસ્તિ? તો ઉષ્ટન સ્વભાવ વક્ર અસ્તિ. તેના બધા અંગો કેવા છે? વાંકા છે અને તેનો સ્વભાવ પણ કેવો છે? વાંકો છે. આ રીતનો આપણો શું આવશે? જવાબ આવશે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? ચાલો આગળ જોઈએ.
કસ્ય પુચ્છે વક્રમ અસ્તિ? તો કુક્કુરસ, કૂતરાની પૂંછડી કેવી છે? તો વાંકી છે. કસ્ય સ્વામી ભક્તિ પ્રચલિતા? કોની સ્વામી ભક્તિ પ્રચલિત છે? તો કુક્કુરસ્ય. કૂતરાની સ્વામી ભક્તિ કેવી છે? પ્રચલિત છે. તો કુક્કુરસ્ય સ્વામી ભક્તિ પ્રચલિતા. વિમાન કેન માર્ગેન ચલતી? તો વિમાનમ આકાશ માર્ગે. વિમાન કયા માર્ગે જાય છે? એરોપ્લેન, તો આકાશ માર્ગે જાય છે. કહ સળંગણ ચાલયતિ? કોમ્પ્યુટર કોણ ચલાવે છે? તો શું આવશે? યશ. યશ શું ચલાવે છે? કોમ્પ્યુટર ચલાવે છે. જો આ રીતના અર્થમાં તમારો જવાબ આવશે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો, ધ્યાન આપજો. કા ગૌરવશાલિની અસ્તિ? તો માતા ગુર્જરી કેવી છે? ગૌરવશાલિની અસ્તિ. પૃથ્વ્યા કાની ત્રીની રત્નાની વર્તન્તે? તો પૃથ્વ્યા અન્ન, જલમ અને સુભાષિતમ. અન્ન, જળ અને સુભાષિત, આ ત્રણ શું છે? રત્ન આપેલા છે. બરાબર છે. આ ત્રણ શું આપેલા છે? રત્ન આપેલા છે. આગળ જોઈએ. જના શીતકમ ઉપયોગ કથ કુર્વંતી? તો જલમ ઉત્વંતી, શીત જલ વાપીબંતી. કે લોકો શીતક હશે, ઠંડીની વસ્તુનો ઉપયોગ શેમાં કરે છે? તો ઠંડા પાણી પીવામાં. ફ્રીજનો ઉપયોગ તમને ખબર જ છે. બરાબર છે. આગળ જોઈએ. અસ્મિકમ વિદ્યાલય વિજ્ઞાન યુગેન તો અત્ર તત્ર સર્વત્તમ વયમ કિમ પશ્યંતી? તો આજુબાજુ આપણે શું જોઈએ છે? તો વિજ્ઞાનસ્ય ચમત્કાર. આ વિજ્ઞાનનો યુગ છે, તો આપણે બધી જગ્યાએ શું જોઈએ છે? તો વિજ્ઞાનને જ જોઈએ છે. તો શું આવશે? વિજ્ઞાનસ્ય ચમત્કારમ. ષડંકેન વિવિધાની કાર્યાણી કથ ભવતી? તો સરળતાની અને શીઘ્રમ. તેનાથી કાર્ય કેવું થાય છે? ફટાફટ થાય છે અને શીઘ્રમ, જલ્દી થાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા ક્વેશ્ચન આન્સર છે તેની આપણે ચર્ચા કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ધ્યાન આપજો. બધા જ વિષયોની રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર પ્લસ સોલ્યુશનની સાથેની પીડીએફ એક વિષયની માત્ર 20 રૂપિયા છે. આપણા શાળા, કોલેજ કે સંસ્થાની લોગો પ્લસ ક્વેશ્ચન પેપર ને પીડીએફ મેળવવાની હોય પ્રશ્નપત્ર સાથે તો તેની કિંમત પણ 20 રૂપિયા છે. ફોન કરો વોટ્સએપ પર પીડીએફ મેળવવા માટે 7046222254 પર. અને ધોરણ 3થી 8ની માહિતી વોટ્સએપ ગ્રુપની તેમજ નવી માહિતી મેળવવા માટે તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. અને આપણો નંબર છે 7046222254. આગળ જોઈએ.
નીચેની સૂક્તિઓ ભાવાર્થ 5 5 ગુજરાતી વ્યાકરણ રજૂ કરો. કેટલા આપેલા છે? 6 માર્ક્સના છે. કેટલા છે? 3માંથી ગમે તે 2. બુદ્ધિ યસ્ય બલ તસ્ય, જેની પાસે બુદ્ધિ છે તેની પાસે બળ છે. તો આ સૂક્તિમાં બુદ્ધિનો મહિમા બતાવેલો છે. કેનો મહિમા બતાવેલો છે? બુદ્ધિનો. વ્યક્તિમાં રહેલી બુદ્ધિ જ તેનું સાચું બળ છે. વ્યક્તિમાં જે બુદ્ધિ છે ને તે જ એનું બળ છે. શારીરિક બળ કરતા બૌદ્ધિક શક્તિ ચડિયાતી હોય છે. કેવી હોય છે? બૌદ્ધિક શક્તિ. બુદ્ધિથી કરેલું કાર્ય છે ને કોઈ પણ દિવસ વ્યર્થ થતું નથી. એક વસ્તુ યાદ રાખજો, શારીરિક બળ કરતા બૌદ્ધિક શક્તિ ચડિયાતી હોય છે. માણસ બુદ્ધિ વડે કોઈ પણ કાર્ય સરળતાથી પાર પાડી શકે છે. તેની પાસે બુદ્ધિ છે તો તે બધા જ કાર્ય કરી શકશે, રાઈટ? માટે માણસ પોતાની બુદ્ધિનો વિકાસ કરવો જોઈએ. આ રીતનું આપણું એક સૂક્તક આવશે. જોઈ લો વિદ્યાર્થી મિત્રો, આ રીતનો આપણો જવાબ આવશે, બરાબર છે? આગળ જોઈએ. જ્ઞાન ભાર ક્રિયા વિના, ક્રિયા વગર જ્ઞાન ભારરૂપ છે. અર્થાત અમલમાં મૂક્યા વિનાનું જ્ઞાન બોજારૂપ બને છે. જે જ્ઞાન અમલમાં જ નથી મૂક્યું તે કેવું છે? બોજારૂપ છે. જ્ઞાની પુરુષ જ્ઞાન અનુસાર આચરણ ન કરે તો તેનું જ્ઞાન વ્યર્થ થાય છે. તમને વ્યર્થ થાય છે. એનો અર્થ કેવો છે કે તમારી પાસે બુદ્ધિ જ છે પણ તમને એ બુદ્ધિ વાપરતા જ નથી આવડતી, અમલમાં મૂકતા જ નથી આવડતી, તો તેનો તો કોઈ અર્થ જ નથી ને. મેળવેલા જ્ઞાનનું આચરણ ન મૂકનાર માણસ સમાજમાં આદરપાત્ર બનતો નથી, મૂર્ખ બને છે. કેવો બને છે? મૂર્ખ. ઓકે. જ્ઞાની પુરુષ ક્રિયાવાન હોય છે, અર્થાત તેના કર્મ તેના જ્ઞાન અનુસરતા હોય તો તેનું જ્ઞાન શોભી ઉઠે છે. કે તમારી પાસે એક સારું જ્ઞાન છે, સારું એક પ્લેટફોર્મ છે, તમારી પાસે તે રીતની બુદ્ધિ છે, તેનાથી તમે બધા કાર્ય કરી શકો છો, તો પછી તમારે સમાજ અને લોકોની સામે એ રીતનું જ વર્તન કરવું જોઈએ. આપણે આપણી બુદ્ધિની શું કરવાની છે? એક પ્રતિભા બતાવવાની છે, બરાબર છે? હવે ઈશ્વરે દરેક વ્યક્તિને બુદ્ધિ તો સરખી જ આપી છે, કોઈને ઓછી કે કોઈને વધતી આપી નથી. પણ તમે ક્યાં તમારી બુદ્ધિનો ઉપયોગ કરો છો, કયા ઉંમરમાં ક્યાં વિકાસ કરો છો, ક્યાં બુદ્ધિનો ઉપયોગ કરો છો, તે તમારા પર ડિપેન્ડ થાય છે. પોતે મેળવેલા જ્ઞાનને પોતાના ચરિત્ર દ્વારા ચરિતાર્થ કરનાર જ્ઞાની શોભે છે. તમારી પાસે જે કાંઈ પણ બુદ્ધિ છે, બળ છે, સમજ છે, સમજદારી છે, નમ્રતા છે, આ બધી જ વસ્તુને એક સારા કામમાં લગાડશો તો તમે શ્રેષ્ઠ મુકામ પ્રાપ્ત કરી શકશો, બરાબર છે? આગળ જોઈએ.
સંઘ શક્તિ કલોયુગ, કળિયુગમાં સંગઠનમાં શક્તિ હોય છે. તો જુઓ, કોઈ પણ કાર્ય કરવા માટે સંગઠિત શક્તિ, group work, team work બહુ ઇમ્પોર્ટન્ટ છે. કોઈ કામ સામૂહિક રીતે કરવામાં આવે તો તેમાં ધારી સફળતા મળે છે. બધા એક સાથે એક ડિસાઈડ કરી લે કે ભાઈ આપણે આ કરવાનું જ છે, તો પછી બધાને સફળતા મળવાની જ છે. સમાનાર્થી ગુજરાતી કહેવતો, ઝાઝા હાથ રઢિયામના, સમ ત્યાં જંપ. તમે કોઈ પણ બે લખશો ને તો બી રાઈટ છે. સંગઠનમાં બળ છે અને સમ ત્યાં જંપ, જ્યાં સાથે છે ત્યાં બધા વસ્તુ આપણે બહુ સરળતાથી પ્રાપ્ત કરી શકીએ છે. બરાબર છે, આ અર્થમાં આપેલું છે. વિદ્યાર્થી મિત્રો, આ રીતનો તમારો જવાબ આવશે. શરીર માર્ગ ખલુ ધર્મ સાધનમ, ખરેખર શરીર ધર્મનું પહેલું સાધન છે કે જેમાં તો તમે દરેક કાર્ય બહુ સારી રીતે પાર પાડી શકો છો. પ્રસ્તુત સૂક્તિમાં શરીર સ્વાસ્થ્યનું મહિમાગત કરે છે અને એમાં શરીરને આત્માનું મંદિર કહ્યું છે. શરીર શું છે? તો એક આત્માનું આપણું શ્રેષ્ઠ મંદિર છે. શરીર જ પરમાત્માને પ્રાપ્ત કરવાનું પ્રમુખ સાધન છે. શું છે? શરીર શું છે? પરમાત્માને પ્રાપ્ત કરવાનું સાધન છે. આ દુનિયામાં મનુષ્યને તેના માતા પિતા, ગુરુજન, દેશ બાંધવો વગેરે પ્રત્યે ફરજ બજાવવાની હોય છે. કે આપણે દેશ એક સૈનિક છે કે જે દેશ માટે બધું કરી જાણે છે, બરાબર છે, તે બધું જ પ્રાપ્ત કરે છે ને મહેનત કરતો જ રહે છે. આ ફરજ જ આપણો ધર્મ છે. આપણે આપણા પરિવારની સેવા કરીએ છીએ, ચોક્કસપણે નિસ્વાર્થ ભાવે કરીએ છીએ, તે જ આપણો ધર્મ છે. આ ધર્મનું પાલન કરી વળે જ શકે છે. આથી મનુષ્યએ શરીરને સ્વસ્થ અને સશક્ત રાખવું જોઈએ. સશક્ત એટલે કાર્યરત, બરાબર છે. આપણે બેસી રહેશું તો આપણામાં આળસાઈ આવશે. હંમેશા કામ કરતા રહેવું, બરાબર છે. આગળ છે, જનની જન્મભૂમિ સ્વર્ગદપી ગરીયસી, કે જનની અને જન્મભૂમિ સ્વર્ગ કરતા પણ મહાન છે. એક જનની એટલે આપણી માતા અને જન્મભૂમિ જેના પર આપણે રહીએ છીએ, પૃથ્વી, બરાબર છે. આગળ, દુનિયામાં માતાની જોડ મળવી મુશ્કેલ છે. શું કહેવાય કે જિંદગીમાં બધું મળે પણ માતાનો ખોળો મળે ને એટલે માણસના પાર પડી જાય. જેને માતાનું વાત્સલ્ય મળ્યું હોય તે ભાગ્યશાળી ગણાય છે, બરાબર છે. આપણી પાસે જે આપણી માતા છે તેને આપણે પ્રેમ કરીએ, તે આપણે આપણી ફિકર કરે છે, હંમેશા આપણામાં કાર્યરત રહી છે, એ શું છે? બહુ જરૂરી છે. સ્વર્ગનું સુખ પણ માતાની પ્રાપ્તિ થતા સુખ આગળ ફિક્કું ગણાય છે. જીવનમાં બધા સુખ મળે, સ્વર્ગનું સુખ મળે, પણ જ્યાં માતાનો ખોળો મળે ને ત્યાં બધા સુખ કેવા થઈ જાય છે? બધા નકામા થઈ જાય છે. એ જ રીતે જે ધરતી પર આપણો જન્મ થયો, ઉછેર થયો તથા જ્યાં આપણું જીવન ઘડતર થયું હોય તે ધરતી, તે જન્મભૂમિ પણ આપણી માતા જ છે. શું છે? આપણી માતા જ છે. તે જન્મભૂમિની રક્ષા કરવી આપણી પવિત્ર ફરજ છે. કેટલા દેશભક્તો જન્મભૂમિ માટે પોતાના પ્રાણની આહુતિ આપી દે છે. સૈનિકોની વાત કરીએ તો અંગ્રેજો શાસનમાંથી દેશને આઝાદ કરવા માટે લોકમાન્ય તિલક, કોણ છે લોકમાન્ય તિલક, ગાંધીજી, નહેરુ, સરદાર પટેલ જેવા દેશભક્તોએ અસંખ્ય કષ્ટ વેઠ્યા છે. કેવા કષ્ટ? અસંખ્ય કષ્ટ, અને જીવનમાં એક શ્રેષ્ઠ મુકામ આગળ વધ્યા છે. બરાબર છે? આ રીતનો આપણો જવાબ આવશે. જુઓ, thank you વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ 7માં જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે તેનો પ્રશ્ન 5 છે તે આપણે સવિસ્તાર ઉત્તર સહિત આપણે શીખ્યા છે. અહીં આપણા સોલ્યુશનનું, પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન અહીં આપણે મેળવેલું છે.